સ્વાધ્યાય 14.1 પ્રશ્ન નંબર 2. આપેલા પ્રયોગના પરિણામો સંભવી છે કે કેમ તે સમજાવો. તો પહેલો પ્રયોગ કે ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે, તો એનું પરિણામ એવું છે કે કાર ચાલુ થાય છે અથવા ચાલુ થતી નથી. તો એના જવાબમાં આવશે કે પરિણામ સમસંભવી નથી. કેમ? તો કે કારની હાલત અહીંયા દર્શાવેલી નથી. જો કાર ચાલુ હાલતમાં હોય તો તે તરત ચાલુ થઈ જાય, પરંતુ જો કારમાં કોઈ ખરાબી હોય તો તે ચાલુ થતી નથી. બીજો પ્રશ્ન, પ્રયોગ એવું કહે છે કે ખેલાડી બાસ્કેટબોલને તાકીને બાસ્કેટમાં નાખવાનો પ્રયત્ન કરે છે, તો પરિણામ એવું છે કે તે તાકીને બાસ્કેટમાં નાખે છે અથવા તો શું થઈ જાય છે? ચૂકી જાય છે. તો આ પરિણામ સમસંભવી નથી, કારણ કે બાસ્કેટબોલને બાસ્કેટમાં નાખે છે અથવા ચૂકી જાય છે તેનો આધાર ખેલાડી કુશળ છે અથવા તો શીખવ છે તેના પર આધારિત છે. તેથી આ પરિણામ સમસંભાવી નથી. ત્રીજો પ્રશ્ન, તેમાં પ્રયોગ એવું કહે છે કે ખરા કે ખોટા પ્રશ્નોના જવાબ આપવાની કસોટી કરવામાં આવી છે, તો પરિણામ એવું મળે છે કે જવાબ સત્ય છે કે અસત્ય. તો જવાબ આવશે કે પરિણામ રહ્યું તે કેવું છે? સમસંભવી છે, કે જ્યારે ખરા કે ખોટા પ્રશ્નના જવાબ આપવામાં આવે છે ત્યારે ફક્ત બે જ શક્યતા હોય છે કે જવાબ સત્ય હશે અથવા તો જવાબ અસત્ય હોય છે. તેથી આ પ્રયોગનું જે પરિણામ છે તે સમસંભવી છે. ચોથો પ્રશ્ન, પ્રયોગ એવું કહે છે કે બાળક જન્મ્યું છે, તો પરિણામ એવું કહે છે કે તે બાબો છે કે બેબી. તો આ જે પરિણામ છે તે સમસંભવી છે કે જ્યારે બાળક જન્મે છે ત્યારે કાં તો તે બાબો હશે અથવા તો તે બેબી હશે, આ બે જ શક્યતાઓ છે. તેથી પરિણામ સમસંભવી છે.